બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે, નવો પક્ષ બનશે. નહીં ભાજપ હોય ને કોંગ્રેસ હશે, સચ્ચાઈ પર ચાલનાર, સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું.
ભાજપના પૂર્વ દબંગ ધારાસભ્ય એ નવો પક્ષ બનાવવાની જાહેરાત કરી ચૂક્યા છે. ભાજપ અને કોંગ્રેસ સામે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં એ પોતાના ઉમેદવાર મેદાને ઉતારશે. સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાતની રાજનીતિને લઈને એક સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં હવે એક નવા પક્ષની એન્ટ્રી થવા જઈ રહી છે. ગુજરાતની રાજનીતિને લઈને વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં હવે ભાજપના પૂર્વ દબંગ ધારાસભ્ય એ નવો પક્ષ બનાવવાની જાહેરાત કરી ચૂક્યા છે. Vadodara થી દબંગ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે નવા પક્ષ રચવાની જાહેરાત કરી છે. મધુ શ્રીવાસ્તવનો નવો પક્ષ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એ લડશે. નવા પક્ષ માટે Vadodara ચૂંટણી અધિકારીની સાથે મુલાકાત પણ કરી ચૂક્યા છે. ભાજપ અને કોંગ્રેસ સામે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં એ પોતાના ઉમેદવાર મેદાને ઉતારશે. સારું કામ કરનાર ઉમેદવારોને ટિકિટ આપીશું, આ પ્રકારનું નિવેદન મધુ શ્રીવાસ્તવે આપ્યું છે અને સાથે એમ પણ કહ્યું છે કે Vadodara મહાનગરપાલિકાની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, યુવાનો આગળ આવીને સાચા રસ્તા ચાલે તેવો પ્રયાસ કરીશું. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 40 ઉમેદવારોને ઊભા રાખીશું અને ચૂંટાઈને બીજી પાર્ટીમાં જે જતા રહે એવા લોકોને તક નહીં આપે. સાચા અને નિષ્ઠા ધરાવતા લોકોને જ અમે ચૂંટણીમાં ટિકિટ આપીશું. આ પ્રકારનું નિવેદન એ Vadodara થી દબંગ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનું આ નિવેદન સામે આવ્યું છે. આપણે જણાવી દઈએ, અનેક વખત મધુ શ્રીવાસ્તવ કે જેઓ એ રાજનીતિની અંદર ચર્ચામાં આવ્યા છે, તેમની છાપના કારણે તેઓ ચર્ચામાં આવ્યા છે. દબંગ નેતાની છાપ ધરાવતા મધુ શ્રીવાસ્તવ કે જેમને ભાજપે ટિકિટ ન આપતા તેઓએ ભાજપ સાથે છેડો ફાડ્યો હતો. જોકે મધુ શ્રીવાસ્તવ કે જેઓ એ અપક્ષની અંદરથી પણ ચૂંટણી લડી ચૂક્યા છે અને આ તમામની વચ્ચે હવે ગુજરાતની રાજનીતિની અંદર અને ખાસ મધ્ય ગુજરાતથી એ ટર્નિંગ પોઈન્ટની શરૂઆત થવા જઈ રહી છે. મધ્ય ગુજરાતની રાજનીતિમાં એટલા માટે કેમ કે મધુ શ્રીવાસ્તવ એ મધ્ય ગુજરાતની અંદર તેમનો દબદબો છે અને એ જ મધ્ય ગુજરાતની અંદર તેઓએ પોતાની રાજકીય પાર્ટી સાથે જ્યારે મેદાને ઉતરશે ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર તેઓએ Vadodara મહાનગરપાલિકાની હોય કે પછી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી, એ તમામ જગ્યાએ મધુ શ્રીવાસ્તવની રાજકીય પાર્ટીના ઉમેદવારો એ મેદાને ઉતરશે, ભાજપ અને કોંગ્રેસની સામે ચૂંટણી લડશે. હવે એ જોવાનું રહેશે કે આ એ મધ્ય ગુજરાતની અંદર ભાજપ, કોંગ્રેસ, આપ અને તેની સાથે જ મધુ શ્રીવાસ્તવની એ રાજકીય પાર્ટી. અને હવે એ ચર્ચાનો વિષય એ મધ્ય ગુજરાતની રાજનીતિની અંદર ખાસ થવાનો છે કે દબંગ નેતા મધુ શ્રીવાસ્તવની રાજકીય પાર્ટી ક્યારે લઈને તેઓ આવી રહ્યા છે અને જ્યારે તેઓ એ પાર્ટી નવી લોન્ચ કરશે ત્યારે જ્યારે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે અને એ દરમિયાન કેટલા ઉમેદવાર અને ક્યાં ક્યાંથી તેઓ લડાવવાના છે તેને લઈને પણ તેમણે શું નિવેદન આપ્યું, સાંભળો.
તાલુકા પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે, નવો પક્ષ બનશે. નહીં ભાજપ હોય ને કોંગ્રેસ હશે, અથવા અમારો ત્રીજો નેત્ર હશે. ત્રીજો નેત્ર રહીને સચ્ચાઈ પર ચાલનાર, સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું, ચૂંટાઈ લાવીશું અને Vadodara શહેરને, Vadodara જિલ્લાને, તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું.
કયા કારણે આ નવો ત્રીજો પક્ષ ઊભો કરવામાં આવ્યો છે, કે કામગીરીને લઈને કે કામોને લઈને?
નવું કામ એટલા માટે લઈને ચાલી રહ્યો છું કે આવનારી નવી પેઢી આગળ વધે અને સચ્ચાઈ પર ચાલે. આજકાલ જે તાલુકા પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે, નવો પક્ષ બનશે. નહીં ભાજપ હોય ને કોંગ્રેસ હશે, અથવા અમારો ત્રીજો નેત્ર હશે. ત્રીજો નેત્ર રહીને સચ્ચાઈ પર ચાલનાર, સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું, ચૂંટાઈ લાવીશું અને Vadodara શહેરને, Vadodara જિલ્લાને, તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું.
કયા કારણે આ નવો ત્રીજો પક્ષ ઊભો કરવામાં આવ્યો છે, કે કામગીરીને લઈને કે કામોને લઈને?
નવું કામ એટલા માટે લઈને ચાલી રહ્યો છું કે આવનારી નવી પેઢી આગળ વધે અને સચ્ચાઈ પર ચાલે. આજકાલ જે કંઈ બી છે આપ સૌ જાણી રહ્યા છો, કહેતા નહીં હોય પણ હું કહું છું કે ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, ખુલ્લેઆમ બે નંબરના ધંધા ચાલે છે, કશું જ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી. એને આગળ વધારવા અને યુવાઓને આગળ લાવવા માટે લાવીને એક સચ્ચાઈની રાહ પર ચાલે એ પ્રયત્ન કરવાના છે.
કેટલા ઉમેદવારો આપણે ઊભા કરશો?
લગભગ અમે 40થી 50 જણ ઊભા રાખીશું ને જે સારા હશે એમને જ ઊભા રાખીશું. એવું નહીં કે ચૂંટાવીને બીજી પાર્ટીમાં જતા રહે, એ અમારી સાથે રહે અને સાચા કામ કરે, નિષ્ઠાવાન હશે એવા લોકોને ટિકિટ આપીને લડાવવાના છે.
શું કહેશો, આજે કામગીરી, કોર્પોરેશનની કામગીરી બધી સારી હોય છે?
કોર્પોરેશનની કામગીરી, જિલ્લા પંચાયતની કામગીરી, તાલુકા પંચાયતની કામગીરીના અંદર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે. એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે અમે નવું નેત્ર બનાવી રહ્યા છીએ.